પાકિસ્તાનની કરાચી જેલમાં રહેલા ગુજરાતના અઢાર સહિત ભારતના બાવીસ જેટલા માછીમારોને છોડવામાં આવ્યા હતા. જે પૈકી આ તમામ માછીમારો ચોવીસ ફેબ્રુઆરીએ ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા આવી પહોંચ્યા હતા. અહીંથી આ માછીમારોને તેમના વતનમાં જવા વિદાય આપવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા ભારત સરકારને વિનંતી કરવામાં આવી હતી અને વિદેશ મંત્રાલય દ્વારા પાકિસ્તાની જેલમાં બંધ માછીમારોને છોડવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જેના પરિણામ સ્વરૂપે કરાચીની જેલમાં બંધક રહેલા બાવીસ સાગર ખેડૂતોને મુક્ત કરવામાં આવ્યા હતા. આ માછીમારો વાઘા બોર્ડરથી ભારતમાં પ્રવેશ મેળવ્યો હતો અને ત્યાં તેમનું મેડિકલ ચેકઅપ કરાવી ટ્રેન મારફતે વતનમાં પહોંચવા રવાના કરવામાં આવ્યા હતા. તેમાંથી બાવીસ માછીમારોને સમૂહ વડોદરા સ્ટેશન આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથના ચૌદ, દેવભૂમિ દ્વારકાના ત્રણ, રાજકોટના એક, દીવના ત્રણ અને ઉત્તર પ્રદેશના એક માછીમારને બસ મારફતે વેરાવળ તરફ જવા વિદાય આપવામાં આવી હતી. પાકિસ્તાનથી પરત આવેલા માછીમારે કહ્યું કે હું સાડા ત્રણ વર્ષ પહેલા માછીમારી કરવા નીકળ્યો ત્યારે પાકિસ્તાન મરીન સિક્યુરિટીના હાથે પકડાઈ ગયો હતો. અમે બાવીસ લોકો વતન પરત ફરી રહ્યા છે. અમે બધા જ બીમાર છીએ, બાકી ઘણા લોકો હજુ કરાચી જેલમાં છે. અમે વિનંતી કરીએ છીએ કે એ લોકોને ઝડપથી છોડવા માટે સરકાર પ્રયાસ કરવામાં આવે, કારણ કે ત્યાં જેલમાં ખાવા પીવાની ખૂબ જ તકલીફ છે. પાકિસ્તાન ખૂબ જ ગરીબ છે, જેથી ખાવા પીવા મળતું નથી. ત્યાં જેલમાં કામ કરીને આપણા લોકો ગુજારણ કરે છે. આજે વતન પરત ફરી રહ્યા છે, ખૂબ જ આનંદ અને ખુશીની લાગણી છે.
हमको मिला है तीन बरस हो गया।
हाँ।
नाडी जेल में था।
हाँ हाँ।
थोड़ा बहुत खाने की तकलीफ था, दूसरा कुछ वो भी हम काम करते थे।
हाँ।
बहुत ही काम, वो सौ दो सौ रुपया कमा के खुद का पका के भी खा सकता था। गवर्नमेंट की कोई परेशानी नहीं थी। तो जो भी अच्छे लोग थे, तो परेशानी कोई करते नहीं थे, नहीं हिंदू ना मुसलमान किसी को परेशान नहीं करते।
अच्छा, क्या?
વર્ષ પહેલાં પકડાઈ ગયો હતો ને આ મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે આઠ વાગે.
હા.
ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. એટલે ને અમે બાવીસ માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બ- બીમાર એ માણસો આવ્યા છે. બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડ વहाँ પાકિસ્તાન કરાચીમાં છે. ને અમે અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસોમાં બહુ તકલીફમાં છે.
ત્યાં કેવો વ્યવહાર થતો હતો તમે?
વ્યવહાર તો વ્યવહાર તો એવો જ હોય કે વાંય બી ગરીબી છે, વાંય ખાવા પીવાનું તો છે નહીં કે આપણે ઇન્ડિયાવાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે.
હા સર. બરોબર.
વાં ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા?
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનો છું, સાડી ત્રણ વર્ષ પછી જવાનું.
છે?
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા હતા, એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે. અને એ પૈકીના બધા બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ એકસો ને પંચાણું જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.